જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ગાડી જોઈ રહ્યા છો MG Hector ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે બધી જ માહિતી મોકલી આપવી, આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમે જે MG Hector જોઈ રહ્યા છો બે હજાર ઓગણીસને આઠમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, અમદાવાદનું પાર્સિંગ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમે જે MG Hector જોઈ રહ્યા છો, વર્ઝન વિશે વાત કરી દઉં તો two dot zero sharp version જોવા મળી રહેશે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. બ્લેક કલરમાં ગાડી તમે જોઈ રહ્યા છો, M G Hector company colour ગાડી, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલા છે, તેમજ ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો MG Hector ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ MG Hector વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. સીતારામ મોટર્સમાં સુરત તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. આ ગાડીના બધા જ ટાયર નવા નાખેલા છે, તેમજ અત્યાર સુધીમાં આ ગાડી છપ્પન હજાર કિલોમીટર ચાલેલી છે. આ ગાડીમાં વ્હાઇટ હેડલાઇટ એડ કરેલ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત અગિયાર લાખ પંચોતેર હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે MG Hector વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે MG Hector વેચવાની છે.